ઓમ ભગવતે વાસુદેવાય નમઃ. ભાગવત કથા સ્કંદ ત્રીજો, આ સ્કંદ ત્રીજાનો 15મો અધ્યાય. 15મો અધ્યાયમાં વાર્તા નાની છે, પણ બે વસ્તુ મુખ્ય છે. એમાં વૈકુંઠનું વર્ણન છે અને બીજું જય વિજયને જે શ્રાપ આપવામાં આવે છે એની વાત કરવામાં આવી છે. આપણે આગલા અધ્યાયમાં જોયું કે કામનાને મોહવશ થઈ કશ્યપ મુનિ, પત્નીની કામનાને મોહવશ થઈ કશ્યપ મુનિને દિતિ જોડે જે સંબંધ રાખે છે, એ સંબંધથી બે પુત્રો ઉત્પન્ન થવાના હોય છે. પણ આ કામનાને લીધે પોતાની ભૂલ જ્યારે દિતિને સમજાય છે ત્યારે કશ્યપ મુનિ કહે છે કે આ બે બાળકો થશે પણ એ અસુર પ્રવૃત્તિના, અસુર પ્રકારના હશે ને એમનો ઉદ્ધાર પણ ભગવાનના હાથે થશે. આપણે જાણીએ છીએ કે બે સૃષ્ટિઓ, દેવ અને દાનવ સૃષ્ટિ, વિસ્તાર થયો અને સૃષ્ટિ બની, મૂળ તત્વને અનુરૂપ સૃષ્ટિ બની, તેનું નામ હતું દેવસર્ગ. અને મૂળ તત્વનું જે ભાન ભૂલીને જે સૃષ્ટિનો વિકાસ થયો એ દાનવ સર્ગ બન્યો. એટલે દેવસર્ગ અને દાનવ સર્ગ. દેવોના માતા અદિતિ અને દૈત્યોના માતા દિતિ. દિતિનો અર્થ થાય છે દા એટલે છૂટું, સંબંધ છૂટ્યો, તેથી દિતિના મૂળ તત્વ સાથેનો સંબંધ ન છૂટ્યો તે અદિતિ. આપણે જોયું કે પૃથ્વી પર એક સંસાર નાટક ભજવાઈ ગયું, તે જ સમયે વૈકુંઠમાં પણ બીજું એક નાટક ભજવાઈ રહ્યું હતું. પ્રભુએ બેઉને જોડી દીધા. આવી અકળ લીલાની રચયિતા ભગવાનને આપણે વારંવાર વંદન કરવા જોઈએ. અને આ બે લીલાઓને ભેગી કરીને જે મૈત્રેયજીએ વિદુરજીને જે સંભળાવે છે કે પરીક્ષિત મહારાજ દ્વારા જે ભાગવત કથા સંભળાવવામાં આવી છે એની વાત આપણે કરીએ છીએ. વૈકુંઠ ધામ આપણે જગતપાલક વિષ્ણુનું નિવાસ કહેવાય છે. એ પુણ્ય એટલે જગતપાલક વિષ્ણુનો વાસ હોવાથી પુણ્ય, સુખ અને શાંતિનું લોક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ લોક દેવપુરુષ, મહાત્મા, ગુણી અને સજ્જનોના સત્કર્મોથી પ્રાપ્ત થાય છે. ધર્મની દ્રષ્ટિએ વૈકુંઠનો અર્થ ગાઢ થાય છે, જે સામાન્ય વ્યક્તિને પણ રહેવા અને જીવવાનો સાર્થક સંદેશ અને પ્રેરણા આપે છે. હિન્દુ ધર્મ અનુસાર કૈલાસ પર મહાદેવ, બ્રહ્મલોકમાં બ્રહ્માજી રહે તેવી જ રીતે ભગવાન વિષ્ણુનું નિવાસસ્થાન વૈકુંઠ જણાવવામાં આવ્યું છે.
વૈકુંઠ ધામણીની સ્થિતિ ત્રણ જગ્યાએ દર્શાવવામાં આવી છે: ધરતી પર, સમુદ્રમાં અને સ્વર્ગની ઉપર. વૈકુંઠ ધામને વિષ્ણુલોક અને વૈકુંઠ સાગર પણ કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ પછી તેને ગૌલોક પણ કહેવામાં આવે છે. જ્યારે જ્યારે આપણા શાસ્ત્રોમાં જે ચાર યુગોનું વર્ણન કરવામાં આવ્યું છે, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ, એમાંથી કળયુગ હાલ ચાલી રહ્યો છે. દ્વાપર યુગમાં જ્યારે છેલ્લે ભગવાન કૃષ્ણ દ્વારકા છોડીને પછી એ વૈકુંઠ લોકમાં આવ્યા હતા એવું કહેવામાં આવે છે. ઇતિહાસકારો તો એવું પણ જણાવે છે કે અરાવલીની પહાડી શૃંખલા પર વૈકુંઠ ધામ વસેલું છે, જ્યાં ઇન્સાનની ફક્ત સાધકો જ રહેતા હશે. ભૂશાસ્ત્ર અનુસાર ભારતનો સૌથી પ્રાચીન પર્વત અરાવલી પર્વત છે. માનવામાં આવે છે કે અહીં કૃષ્ણએ વૈકુંઠ નગરી વસાવી હતી. આધ્યાત્મની દ્રષ્ટિએ વૈકુંઠ ધામની અવસ્થા બહુ મોટી અવસ્થા છે. વૈકુંઠ કોઈ સ્થાન ન હોય, એ આધ્યાત્મિક અનુભૂતિની એક ધરાતલ છે, એ સ્થાન છે. જે રીતે વૈકુંઠ ધામ જવું હોય તેમને માટે જ્ઞાન જ આશાનું એક કિરણ છે. ભક્તિનું પણ મહત્ત્વ છે. તેનાથી જ ઈશ્વરના સ્વરૂપ સાથે એકાકાર થાય છે. પરંતુ જેની ભીતર પરમ જ્ઞાન છે, ભગવાન પ્રત્યે ભક્તિ છે, એ વૈકુંઠ ધામ પહોંચી શકે છે. એટલે અહીં જે વૈકુંઠ ધામની વાત કરવામાં આવી છે, જ્યારે મૈત્રેયજીએ વિદુરજીને કીધું કે પોતાના પુત્રોને દેવતા દ્વારા કષ્ટ પહોંચાડવાની આશંકા હતી, તેથી તેણે બીજાઓના તેજનો નાશ કરવા કશ્યપજીના તે તેજને 100 વર્ષ સુધી પોતાના ઉદરમાં રાખ્યું. ગર્ભમાં રહેલા તે તેજસ્વી તેજથી લોકોમાં સૂર્ય વગેરે પ્રકાશ ક્ષીણ થવા લાગ્યો તથા ઇન્દ્ર વગેરે લોકપાળો પણ તેજહીન થઈ ગયા. ત્યારે તેમણે બ્રહ્માજી પાસે જઈને કહ્યું કે અંધકારને કારણે બધી દિશાઓમાં ભારે અવસ્થા થઈ ગઈ છે. દેવતાએ બ્રહ્માજીને કોઈ કાળ આપની જ્ઞાન શક્તિને કુંઠિત કરી શકતો નથી, તેથી આપનાથી કોઈ વાત અજાણી નથી. આપ આ અંધકાર વિશે જાણતા જ હશો. અમે એનાથી ભયભીત થઈ રહ્યા છીએ. તમે જગતની રચના કરનારા છો, સમસ્ત લોકપાલોના મુકટમણી છો. આપ નાના મોટા તમામ જીવોના ભાવ જાણો છો. હે આપ એ દેવ, આપ વિજ્ઞાન બળથી સંપન્ન છો. આપે માયાથી ચતુર્મુખ રૂપ અને રજોગુણ અપનાવ્યા છે. આપનામાં સમસ્ત લોકો સ્થિર છે. એટલે આ વસ્તુમાંથી તમે કોઈ માર્ગ કાઢો, આ વસ્તુમાંથી અમને બચાવો.
આ અંધકાર થઈ રહ્યો છે, એમાં બધું લુપ્ત થઈ રહ્યું છે, લોકો દુઃખી થઈ ગયા છે, એનું કલ્યાણ કરવા આપની શરણાગતિ આવે છે. એ બ્રહ્માજી આગ જે રીતે બળતણમાં પડીને વધતી રહે છે, એ જ રીતે કશ્યપના વીર્યથી સ્થાપિત થયેલા દિતિનો આ ગર્ભ બધી દિશાઓનો અંધકારમય કરતો કરતો રહી ક્રમશઃ વિસ્તાર પામી રહ્યો છે, વધી રહ્યો છે. દેવતાઓની આ વાત સાંભળીને બ્રહ્માજી હસ્યા, પોતાની મધુર વાણીથી આનંદિત કરતા કહેવા લાગ્યા, હે દેવતાઓ, તમારા પૂર્વજો સનક વગેરે મારા માનસ પુત્રો લોકોની આસક્તિ તજીને સમસ્ત લોકોમાં આકાશ માર્ગે વિચરણ કરતા હતા. એટલે પછી એમણે આ પોતાના ચાર બાળકોની જે વાત હતી એમણે એ આરંભ કરી. એમણે કીધું કે ચાર સનક કુમાર આદિ ચાર બાળકીઓ વિચરતા વિચરતા વૈકુંઠમાં જઈ ચડ્યા. વૈકુંઠ તો શ્રીહરિનું ધામ, તેની શોભા વર્ણના જો આપણે જોઈએ તો શબ્દો પણ ઓછા પડે. ત્યાંના સર્વ પુરુષો ભગવાનના જ જેવા રૂપવાળા ચતુર્ભુજ સ્વભાવ ધારણ કરતા હોય છે. સનત કુમારોને શ્રી હરિના દર્શન કરવાની ઈચ્છા થઈ. હરિના દર્શન કરવાની દરેકને ઈચ્છા હોય. ભગવાનના દર્શન તો જેનું અંતઃકરણ શુદ્ધ હોય તો જ થાય. અંતઃકરણમાં સંકલ્પ વિકલ્પ કરનારું મન રહે છે. જ્યારે તે નિર્ણય કરે ત્યારે બુદ્ધિ કહેવાય છે અને ચિંતન કરે ત્યારે ચિત્ત કહેવાય છે. પણ જ્યારે તેના મનમાં ક્રિયાનું અભિમાન જાગે છે ત્યારે તેનું નામ અહંકાર પડે છે. સનત કુમારો તો જ્ઞાની હતા, બહુ મહાજ્ઞાની હતા, સદૈવ બાળ સ્વરૂપે રહે. વૈકુંઠની શોભા અને વૈભવ તરફ તેમને જરા પણ આકર્ષણ હતું નહીં, પણ એ ભગવાનને મળવા, દર્શન કરવા માંગતા હતા, મળવા માંગતા. એઓ એક પછી એક દરવાજા ઓળંગતા તેઓ હરિના દ્વારા ચાલ્યા જતા હતા. 6 દરવાજા તો એમણે વટાવી દીધા, સાતમા દરવાજે આવી પહોંચ્યા. સાતમા દરવાજામાં પ્રવેશ કરવા લાગ્યા તે જોયું દરવાજે બે દ્વારપાળ હતા. એમણે જોયું કે આ આવા નગ્ન સ્વરૂપના અવધૂત બાળકો શ્રી હરિના પ્રવેશ કરે છે, એમને અટકાવવા પોતાની છડી જે હોય એ દ્વારપાળોએ ઊભી આડી ધરી દીધી. જય વિજય નામના આ બે દ્વારપાળ હતા. એમણે છડી આડી ધરી એટલે સનત કુમારો ઊભા રહી ગયા. તેમની આંખોમાં ક્રોધ સળવળ્યો, તેમને ક્રોધ થયો એટલે ભગવાનના અંતઃપુરમાં તેમનો પ્રવેશ થઈ શક્યો નહીં, દરવાજેથી જ પાછા ફરવું પડ્યું. પણ આ વાત જાણી ભગવાન પોતે ત્યાં આવ્યા.
એટલે આ કુમાર જે સનત કુમારો જ્ઞાની હતા, બહુ માન મળે, અપમાન કોઈનું સહન કરી શકતા, પણ એમનામાં ક્રોધ કરી ગયા. કામ પર વિજય મળ્યો પણ ક્રોધને હંમેશા આધીન થતા. 6 દરવાજા ઓળંગી નાખી જ્ઞાની પુરુષો જઈ ગયા. સાતમા દરવાજે જેવા જય વિજય અટક્યા. 7 પ્રકારના જે યોગના અંગો એ વૈકુંઠના 7 દરવાજા છે. યોગના જે 7 અંગોમાં છે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન અને ધારણા. છેલ્લું અંગ છે સમાધિ. પ્રથમ 5ને બહિરંગ યોગ કહે છે, પછીના 3ને અંતરંગ યોગ કહે છે. આ જો 7 દરવાજા તમે વટાવો પછી જ બ્રહ્મ સાક્ષાત્કાર થાય છે, પરમાત્માના દર્શન થાય છે. અને સાતમા ધારે જય વિજય એ કીર્તિ પ્રતિષ્ઠાનું સ્વરૂપ છે. એટલે એ એક એ સર્વાંગ ચિંતન કરવા જતાં સિદ્ધિ પ્રસિદ્ધિ અટકાવે છે. આપણે બદ્રીનારાયણ જતા વિષ્ણુ પ્રયાગ આવે છે, ત્યાંથી જો તમે આગળ ચાલો એટલે જય વિજય નામના પહાડો આવે છે. તે ઓળંગો એટલે બદ્રીનાથ ભગવાનના દર્શન થાય. જય વિજયના પહાડો ઓળંગવા કઠણ છે, સાંકડી કેડી છે, જરા પણ પગ લપસે તો તમે નીચે પડી જાઓ. એટલે સાતમે દરવાજે આતુરતા થઈ સનતકુમારોને, પણ દ્વારપાળોએ રોક્યા. જય અને વિજય વિઘ્ન કરે છે. એટલે આ ક્રોધ, જેમણે ક્રોધ ઉપર કાબુ ન તોડે, સનતકુમારો ક્રોધમાં આવ્યા ને ક્રોધમાં આવી ગયા એટલે એમણે જય વિજયને શ્રાપ આપ્યો. કારણ કે ક્રોધ એમને સનતકુમારોને અવરોધ થતા એટલે ક્રોધ આવ્યા. જય વિજયને કહેવા લાગ્યા કે તમે આવા વૈકુંઠમાં રહો છો, દરબાન છો, પણ તમારો આવો સ્વભાવ કેમ? સામાન્ય રાજાઓના દ્વારપાળો પણ ભેદ રાખે તેવી રીતે તમે રાજાધિરાજ શ્રી હરિના દ્વારમાં પ્રવેશ ભેદ દર્શાવીને તમે અપરાધ કર્યો છે. તમારી વૈકુંઠમાં જરૂર નથી, તેથી તમે ચાલ્યા જાઓ. કામ, ક્રોધ, લોભ રહે છે ત્યાં જઈને રહો. મુનિઓના આવા શ્રાપ સાંભળીને જય વિજય તેમના ચરણોમાં નમી પડ્યા અને વિનંતી કરવા લાગ્યા કે મુનીશ્વરો, અમારા પાપોનો નાશ કરવા માટે આપે ભલે શાપ આપ્યો, પણ અમને ભગવાનની સ્મૃતિનો નાશ ન થાય, સ્મૃતિનો નાશ ન થાય એટલે તમે મને એટલી કૃપા કરો.
એટલે ભગવાન આ જે ઘટના થઈ એટલે એમને ખબર પડી, એટલે ભગવાન પોતે દ્વાર ઉપર આવ્યા અને મુનિઓને દર્શન આપ્યા અને એમને અંદર લઈ ગયા. વૈકુંઠના અધિપતિ પોતે ક્રોધથી પર છે. ભૃગુમુનિનો પ્રસંગ આપણે જાણીતો જ છે. ભૃગુમુનિએ ભગવાનની પરીક્ષા કરવા જ્યારે એમને છાતી પર પગે લાત મારી, પણ ભગવાનને જરાય ક્રોધ થયો નહીં. સામેથી એમણે મુનિની ક્ષમા માંગી અને મુનિના ચરણ ચિહ્ન શોભા રૂપે છાતી પર ધારણ કરી તેને ભૃગુલાછન નામ આપી મુનિને પણ અમર બનાવી દીધા. એટલે જેવા અંતપુરમાંથી હરિ અને લક્ષ્મીજી આવ્યા એટલે મુનિઓને હરિના અલૌકિક દર્શનના દિવ્ય સ્વરૂપના દર્શન થયા, એટલે કૃતાર્થ થયા. એમને એમના ક્રોધની ભૂલ પણ સમજાઈ. ઈશ્વરના દર્શન થાય એટલે આપણને આપણી ભૂલો સમજાય. એટલે સનતકુમારોને પણ પોતાની ભૂલ સમજાઈ, એટલે એમણે શ્રી હરિ પાસે ક્ષમા યાચના કરી અને તેમણે શ્રી હરિની સ્તુતિ કરીને કે ભગવાન, હે પરમેશ્વર, આપે અમને દર્શન આપે કૃપા કરી છે, તેથી અમારા નેત્રો અત્યંત શાંતિ પામ્યા છે. આપ અજેતેન્દ્રિય પુરુષને આ રીતે કદી પ્રત્યક્ષ થતા નથી, પણ અમારા ઉપર અનુગ્રહ કર્યો તેથી આપને અમે નમસ્કાર કરીએ છીએ. પછી ભગવાન મુનિઓ પાસે પણ જે પાર્ષદ મુનિના અપરાધની પણ માફી માગે છે એ પછીના અધ્યાયમાં આપે છે. અને જે શ્રાપ આપ્યો હતો એની પણ વાત આગલા અધ્યાયમાં આવે છે. આપણે જોયેલું છે કે સાંભળેલું પણ છે, વાંચેલું પણ છે કે આવી રીતે દ્વારપાળમાં જ્યારે ગણેશજી જ્યારે એમના પિતા અંદર ધ્યાનમાં બેઠા હતા ત્યારે પરશુરામ એમાં મળવા જવાની જીદ ચડે છે અને એ બે વચ્ચે યુદ્ધ જેવું થાય છે. છેલ્લે પરશુરામ શિવે આપેલું શસ્ત્ર ગણેશજી ઉપર ચલાવે છે અને ગણેશજીનો એક દાંત તૂટી જાય છે. આ દાંત તૂટી ગયેલા દાંતથી પછી આગળ શાસ્ત્રો લખાયા હતા, એ વાત આપણામાં જાણીતી છે. અહીં પણ સનત કુમારોનો ગુસ્સો હતો, ત્યાં પણ પરશુરામ ગુસ્સાવાળા હતા. પણ જ્યારે ત્યારે પરશુરામ પણ જ્યારે ભગવાન શિવના દર્શન કરે છે ત્યારે એમને પોતાની કરેલી ભૂલ યાદ આવે છે. અહીં સનત કુમારોને પણ પોતાની ભૂલો, જે દ્વારપાળને શાપ આપે છે એની ભૂલ એમને યાદ આવે છે.
આવી જ એક વાત રામાયણમાં પણ છે, કારણ કે એક વખતે રામ અને યમની વાત ચાલતી હોય છે ને એ એમાં કોઈ અવરોધ ના કરે એટલા માટે એમણે હનુમાનજીને એ વીંટી નાખીને નીચે શોધવા મોકલે છે અને બીજી બાજુ એમણે લક્ષ્મણને બહાર ચોકી કરવા રાખે છે. આ દરમિયાન જ્યારે લક્ષ્મણજી બહાર ચોકી કરતા હોય છે એમાં દુર્વાસા મુનિ આવે છે. લક્ષ્મણજી એમને મળવાની ના પાડે છે, રામને મળવાની છે, ત્યારે દુર્વાસા મુનિ પણ ગુસ્સાવાળા હોય છે. એ ક્રોધિત થઈ જાય અને કહે છે કે હું અયોધ્યાને શ્રાપ આપી દઈશ. અને બધાને ખબર દુર્વાસા મુનિનો ક્રોધ ખૂબ જ, અને એના ક્રોધથી સૌ ડરે. આ પરિસ્થિતિમાં લક્ષ્મણને લાગ્યું કે રામ સાથે જઈએ વાત કરવી જ જોઈએ. એટલે લક્ષ્મણજી અંદર થયા. જ્યારે રામ અને યમની વાતચીત ચાલતી તેમાં ગયા એટલે એક અવરોધ થયો. ને આપણે જાણીએ છીએ કે રઘુકુળ એ પરંપરાઓ માટે જાણે છે, પ્રાણ જાય પણ વચન ના જાય. એટલે એમની વચનના પાલન કરવા રામે જ્યારે યમને એવું વચન આપ્યું હતું કે એમની વચ્ચે વાતચીતમાં કોઈ અવરોધ આવશે નહીં ને કરશે તેનો વધ થશે. આથી રામે આપેલા વચનનો અમલ કરવા લક્ષ્મણ જાતે સરયુ નદીમાં જઈને પ્રાણ ત્યાગ કરે છે. એટલે આપણે આ ત્રણેય વાતમાં જોયું કે આપણા શાસ્ત્રોમાં છે લખેલી જે લક્ષ્મણજીમાં જ્યારે દુર્વાસા મુનિ ક્રોધી છે, અહીં સનત કુમારો ભાગવતમાં ક્રોધી છે, અને શિવ પુરાણ અને ગણેશ પુરાણમાં જ્યારે લક્ષ્મણ એટલે ગણેશજી અને થાય છે ત્યારે એ ગુસ્સાનું પ્રતીક હોય છે. એટલે આ અધ્યાયમાં વૈકુંઠની વાતો સાથે સાથે આ નાની કથા છે એ પરશુરામનો ગુસ્સો, સનતકુમારનો ગુસ્સો અને દુર્વાસા મુનિના ગુસ્સાની આપણે આ જો ત્રણેય લઘુકથામાં જોઈએ તો ગુસ્સો હોય છે. ને આ ગુસ્સો એ દરેક માટે નકામો છે, ગુસ્સાથી પર રહેવું જોઈએ. એટલે જો આ અધ્યાય કહીએ તો એમાં ત્રણ વિભાગો મુખ્ય છે. પહેલો છે 1થી 5 શ્લોકોમાં, એમાં દિતિના ગર્ભ અને વિશ્વવ્યાપી વિક્ષોભની વાત કરવામાં આવી છે. મૈત્રેયજી કહે છે કે વિદુરજી કશ્યપની પત્ની દિતિને સમજાઈ ગયું છે કે તેના ગર્ભમાં જન્મે તેના પુત્રો દેવતાઓ માટે વિક્ષોભનું કારણ બનશે, તેથી તેણે 100 વર્ષ સુધી કશ્યપના વીર્યને સહન કર્યું. દિતિના ગર્ભથી અસુરોના જન્મનું વર્ણન છે. પ્રભુપાદના કહેવામાં આવ્યું છે આ કથા સૃષ્ટિના સંતુલનને દર્શાવે. દેવ અને અસુર બંને ભગવાનની શક્તિથી જન્મે છે.
દિતિએ જાણ્યું કે આ પુત્રો દેવોને તકલીફ આપશે, તો તેણે સહન કર્યું. બીજો થી પાંચમા શ્લોકમાં ગર્ભની શક્તિથી સૂર્ય ચંદ્રનું પ્રકાશ ખરાબ થાય છે. દેવતાઓ વિક્ષોભિત થઈને બ્રહ્માને પૂછે, આ અંધારો શું છે? તમે સમય પરથી પર છો, તમને બધું ખબર છે. દેવતાઓ કહે છે, બ્રહ્મા, અંધારા અમને ચિંતિત કરમે, વિશ્વના સર્જનાર છો, તમે અમને મદદ કરો. 6થી 20મા અધ્યાયમાં દેવતાઓની પ્રાર્થના અને બ્રહ્માનું જ્ઞાન થાય છે. દેવતાઓ બ્રહ્માની સ્તુતિ કરીને કહે છે કે બ્રહ્મા, તમે વિશ્વના કારણ છો, વેદો તમારી આપેલ છે, તમારી કૃપાથી યોગીઓ મનને નિયંત્રિત કરે છે, તમારી કૃપાથી યોગ સાધના સફળ થાય છે, વેદો તમારા દ્વારામાં આપવામાં આવે છે. દેવતાઓ વિનંતી કરે છે કે આ અંધારામાંથી અમારું કાર્ય બંધ થઈ ગયું, કૃપા કરો. આ અસુરોના ઉદયનું પ્રતીક છે, જે ભગવાનની લીલાનો ભાગ છે. 13થી 20મા શ્લોકમાં બ્રહ્મા દેવતાઓને કહે છે કે આ વિક્ષોભ દિતિના ગર્ભથી છે, પણ તેમને ચિંતા ન કરવી. તેઓ વૈકુંઠની કથા કહે છે, જ્યાં જય વિજય ભગવાન વિષ્ણુના ધારપાલ હોય છે. પછી આજે કહ્યું નાના સનકાદિ કુમારોનો શાપ અને તેનું પરિણામ આવે છે. જય વિજય બ્રહ્મા સનકાદિ કુમારોને લઈને વિષ્ણુના દર્શનમાં જાય છે. જય વિજય તેમને રોકે છે અને તેમને અશુદ્ધ માને છે. જય વિજય શ્રાપ સ્વીકારી લે છે અને કહે છે કે ભગવાનના શત્રુ બનીને પણ તેમની લીલામાં ભાગ લેશે. આ ત્રણ જન્મોમાં તેઓ હિરણ્યકશ્યપુ, હિરણ્યાક્ષ, રાવણ અને કુંભકર્ણ અને શિશુપાલ અને દંતવક્ર બને છે. અધ્યાયનું અંતમાં બ્રહ્મા કહે છે કે આ શાપથી દેવતાઓને રાહત મળશે, કારણ કે ભગવાન અવતાર લઈ અસુરોનો નાશ કરશે. ટૂંકમાં જો આપણે તત્વજ્ઞાન ફિલોસોફિકલ આ અધ્યાયની જો વાત કરીએ તો એક ભક્તિનું બહુ મહત્વ છે. જે જય વિજયની કથા છે એ દર્શાવે છે કે ભગવાનના દર્શન માટે શુદ્ધતા જરૂરી છે. સનકાદિ જેવા નિર્ગુણ ભક્તો વૈકુંઠમાં સરળતાથી પ્રવેશ કરી શકે છે. બીજું વસ્તુ અવતાર અને લીલા. ભગવાન અસુરોના નાશ માટે અવતાર લે છે, જે ભક્તોની રક્ષા કરે છે. આ રામ અને કૃષ્ણના અવતારોનું પૂર્વધાર છે. પછી સાપનું મહત્વ. સાપ પણ મોક્ષનું માર્ગ બને છે, કારણ કે ભગવાન સાથે જોડવામાં આવે છે. કહેવામાં આવે છે કે વૈષ્ણવો માટે મૃત્યુ પણ આનંદ હોય છે. પછી વૈકુંઠનું વર્ણન. વૈકુંઠ અનંત આનંદનું સ્થાન છે, જ્યાં કોઈ વિષયની અશક્તિ નથી, જે માત્ર ભક્તિ યોગથી જ પ્રાપ્ત થાય છે. પછી પાંચમું મહત્વ આ અધ્યાયનું છે સંસારનું સંતુલન. દેવ અસુર દ્વંદ ભગવાનની શક્તિથી ચાલે છે, જે કર્મફળ અને ભક્તિને જોડે છે.
એટલે આ અધ્યાય ઘણું બધું સમજાવે છે, ઘણી બધી વસ્તુઓને આપે છે કે અહંકાર ના રાખવો જોઈએ, એ પણ મહત્ત્વનું છે. જય વિજયનો અહંકાર હોય છે અને એ અહંકાર ઋષિઓને રોકે છે. ભગવાનની સેવા કરતા હોવા છતાં પણ અહંકાર આવે છે તો પછી તમારું પતન થાય છે, એટલે પતન માટે શાપ આપે છે. એટલે આ અધ્યાય જો આપણે સંક્ષિપ્તમાં સમજીએ તો 5 વસ્તુનું મહત્વ છે. એક વૈકુંઠ ધામનું વર્ણન, કે વૈકુંઠ ધામ એવો લોક છે જ્યાં ક્યાંય વિનાશ પામતો નથી, ત્યાં કોઈ દુઃખ નથી, વૃદ્ધાવસ્થા નથી, મૃત્યુ નથી. વૈકુંઠમાં સર્વત્ર ચૈતન્ય, પ્રકાશ, આનંદ છલકાય છે. ભગવાન વિષ્ણુ ત્યાં પોતાની નિત્ય સહચરી લક્ષ્મીજી સાથે રહે છે, વિરાજે છે. બીજું જો વર્ણન કરીએ ચાર કુમારોનું વૈકુંઠ વર્ણન, સનક, સનંદન, સનાતન અને સનતકુમાર બ્રહ્માના મનમાંથી ઉત્પન્ન થયેલા છે. તેઓ પણ બ્રહ્મચારી અને પરમ જ્ઞાની હતા. તેઓ ભગવાનના દર્શન માટે વૈકુંઠ ધામ જાય છે, વૈકુંઠ લોક જાય છે. પછી જો જોઈએ તો જય વિજયનું અવરોધ. જય અને વિજય દ્વારપાલ હતા, એમની ફરજ હતી, પરંતુ અહંકાર પણ હતો, એટલે એમણે કુમારોને જવા ના દીધા. કારણ કે દ્વારપાળ તરીકે ભગવાનના દ્વારપાળ હતા, એટલે એમને લાગ્યું આ બાળકો નાગા છે, નંગા છે અને ભગવાન સુધી પહોંચવા યોગ્ય નથી. પછી ચતુર્સનનો શાપ, એટલે ચાર બાળકોનો ક્રોધથી જે શાપ આપ્યો કે તમે ભગવાનમાં ધામમાં રહેવાના યોગ્ય નથી, તમારે અસુર બનીને જન્મ લેવાનો રહેશે. અને આ શ્રાપને સાંભળીને જય વિજય જે ગભરાઈ જાય છે એની વાત છે. પછી વિષ્ણુનું પ્રાગટ્ય જે સૌથી મહત્વનું છે. વિષ્ણુ પોતે વૈકુંઠ ધામમાંથી દરવાજા ઉપર દ્વાર પર આવે છે, એ ભગવાનનું એ પ્રાગટ્ય છે. ભગવાનની પોતાના ભક્તો માટેની જે આદર છે, સત્કાર છે, એ વાત છે. આ જો વાત કહીએ તો આપણે બી જોઈએ છે કે કૃષ્ણ ભગવાન સુદામાને મળવા છેક દ્વાર સુધી આવે છે. એને ખબર પડે કે સુદામા દ્વાર પર આવ્યા છે. કોઈ જ્યારે એમને દ્વારપાળ કહે છે ત્યારે ભગવાન કૃષ્ણ દોડતા સુદામાને લેવા જાય છે. એટલે આ દરિદ્રતા, પૈસા એનું કોઈ મન નથી, મિત્રતા અને જ્ઞાનનું મહત્વ છે અને ભક્તિનું મહત્વ છે. ભગવાન વિષ્ણુ દ્વાર પર આવીને એ સનતકુમારોને પ્રસન્ન કરે છે અને કહે છે કે તમારો સાથ હંમેશ નિશ્ચિત સત્ય થશે. અને એ ભગવાન પણ જય વિજયને કહે છે કે તમે 3 જન્મ સુધી મારા શત્રુ રૂપે જન્મ લેશો, પરંતુ અંતે છેવટે તમને મારું ધામ પ્રાપ્ત થશે.
એટલે જિંદગીના જો જોવાઈ જઈએ તો આ અધ્યાયનું આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વનું છે. વૈકુંઠ ધામની એક અલગ મહિમા છે. વૈકુંઠ ધામ ઉપર તમે ગમે તેટલું વિચારો, લખો, સાંભળો એટલું ઓછું છે. વૈકુંઠ ધામની મહિમા છે એનું અહીં સરસ દ્રશ્યાત્મક વર્ણન જોવા મળે છે. ભક્તિ કરવી હોય હંમેશા વિનમ્રતાથી કરવી જોઈએ. એ ભક્તિમાં કોઈ તમારે ઈગો કે એવું ના હોવું જોઈએ. ભગવાનની ઈચ્છા એ સર્વોપરી છે. શ્રાપ પણ કલ્યાણકારી ઘણી વખત બની જાય છે. ઘણીવાર ખરાબ વસ્તુ થાય એ પણ આપણા જીવનને ફાયદારૂપ થાય છે, કલ્યાણકારી બની જાય છે. અને મોટામાં મોટી છે કે અહંકાર હંમેશા તમને વિનાશ તરફ લઈ જાય છે. એટલે જિંદગીમાં અહંકાર ના કરવો. ટૂંકમાં જો સારાંશ રૂપે આ ત્રીજા સ્કંદના 15મા અધ્યાયને આપણે જો સમજીએ તો ભગવાનની સેવા કરતા સમયે પણ વિનમ્રતા, ભક્તિ અને જ્ઞાનનો સંયોગ ખૂબ જ આવશ્યક છે. ભગવાનની ઈચ્છા સર્વોપરી છે અને જે પણ બને છે અને બનશે અને બનવાનું છે એ પણ ભગવાનની એ લીલાનો એક અંશ છે. ટૂંકમાં આ અધ્યાયમાં વૈકુંઠ ધામનું વર્ણન, ચાર કુમારો સનક, સનંદન, સનાતન અને સનત કુમારનો વૈકુંઠનો પ્રવેશ, દ્વારપાલ જય વિજયનું અભિમાન અને એમના ઉપર ચતુર ચારે કુમારોનો શ્રાપ અને ભગવાન વિષ્ણુનું છેવટે પ્રાગટ્ય થાય છે. આ બધાનું ખૂબ જ સુંદર વર્ણન આ અધ્યાયમાં કરવામાં આવ્યું છે. જય શ્રી કૃષ્ણ.